છે જેમાં અહીંયા લેબલ્સ કરવાનું છે. તો આ છે નસકોરા, બરાબર? એના ત્યારબાદ હા, આ થશે નાસિકા કોટર, કે જેના દ્વારા આપણે નસકોરા લીધા પછી નાસિકા કોટર દ્વારા આપણે શ્વાસ લઈએ છીએ. આ થયું નાસિકા કોટર. હવે આ થશે
નળી.
કંઠનળી. હવે આ છે સ્વરયંત્ર. આ શું છે? સ્વરયંત્ર, જ્યારે આપણે બોલીએ છીએ ને ત્યારે.
સ્વયંત્ર.
પછી આ છે
વાયુ વાયુ કોષ.
ના, આ છે આપણું શ્વાસ નળી. આ શું છે? શ્વાસ નળી, બરાબર?
શ્વાસ નળી.
પછી છે આ શ્વાસ વાહિની. આ શું છે?
શ્વાસ વાહિની.
શ્વાસ વાહિની. એના ત્યારબાદ શ્વાસ નલી, ના,
શ્વાસ નળી. હા મેમ.
હા, શ્વાસ નલિકા. આ શું છે? શ્વાસ નલિકા.
નલિકા.
ત્યારબાદ એટલે જો પહેલા શ્વાસ નળી, શ્વાસ વાહિની અને ત્યારબાદ શ્વાસ નલિકા. હવે આ છે વાયુ કોષ્ઠો. આ શું છે? આજે અહીંયા નાના નાના વાયુ કોષ્ઠો દેખાય છે, આ રીતે એનું વિસ્તૃત સ્વરૂપ બતાવ્યું છે. આ વાયુ કોષ્ઠો આ રીતના છે, જે અહીંયા દેખાય છે ને નાના નાના, એ આ રીતે આપેલા છે. તો આપણે અહીંયા વાયુ કોષ્ઠો લખીશું, બરાબર? ત્યારબાદ છે આ ફેફસા.
ફેફસા.
શું છે?
ફેફસા.
ફેફસા. અને આ રીતે આપણું બે ખોટા પડ્યા છે અને.